મનીષભાઈ વાળા પોતાની અંગત રજૂઆત કરવા સારુ એસટી ડિવિઝન અમરેલી ખાતે આવેલા હતા જેથી તેમને દલિત આગેવા નરેશભાઈ વાળાના સહકારમાં આવેલાનું માની અમરેલીના ડીસીએ તેમના વિરુદ્ધમાં કાર્યવાહી કરતા તેઓ ત્રણેયની બદલી અનુક્રમે નડિયાદ જૂનાગઢ અને રાજકોટ ખાતે કરતા એસટીના કર્મચારીઓ મુશ્કેલીમાં મુકાતા બદલીના વિરોધમાં ન્યાય મેળવવા અમરેલી કલેક્ટર કચેરી સામે તારીખ છ નવ

અધિકારીઓ માત્ર એવા બહાને કે તમે રજૂઆત કરવા ઉપલા અધિકારીને કેમ ગયા આ જે કર્મચારી છે એના ઉપલા અધિકારીને રજૂઆત કરવા કેમ ગયા એ રજૂઆતના અનુસંધાને આ લોકોની ઈન્ટર બદલી કરવામાં આવે છે આ ઈન્ટર બદલીનું આ લોકોને લાગી આવતા એ લોકોએ જરી દવા પી અને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો સિવિલ હોસ્પિટલમાં ત્રણ દિવસ દાખલ હોવા છતાં એમએલસી થઈ હોવા છતાં પોલીસ દ્વારા હાલ સુધી ફરિયાદ લેવામાં આવેલ નથી એટલે સિવિલ હોસ્પિટલથી જ્યારથી રજા આપી ત્યારથી અમે અહીંયા અણજલનો ત્યાગ કરી ઉપવાસ ઉપર બેઠા છીએ આજે અણજલના ત્યાગને પણ ત્રીજો દિવસ છે છતાં પોલીસનું કે તંત્રના પેટલું પાણી હલતું નથી અમે અમારે ન્યાય એ બેઠા છીએ પણ આ જાડી ચામડીની સરકારના જાડી ચામડીનું તંત્ર છે એમને કોઈને કાંઈ કોઈ મરે જીવે પણ એનું કારણ એ માત્ર એ છે કે આ આ જે લોકોની બદલી થઈ છે એ માત્ર દલિત સમાજના જ છે હજી હમણાં અન્ય કોઈ અન્ય કોઈ બીજા સમાજના હોય તો કૌશિકભાઈ ને મોટા મોટા નેતા અને બધા અહીંયા દોડી ધોડી અને ન્યાય અપાવવા પ્રયાસ કરે પણ આ દલિત સમાજનું આજે કોઈ નથી આ લોકશાહી જેવું કોઈ કોઈ વસ્તુ છે જ નહીં આ આ દેશનું દુર્ભાગ્ય છે કે આવા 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 નમાલા જે અધિકારીઓ અહીંયા બેહી બેહી ગયા છે જે ગુલામ ગુલામી પ્રથા ફરી પાછી લાગુ કરવા લાગુ કર્યું હોય એ લોકોની ઈચ્છા હોય એવું આપને લાગે છે